Makarpura air force પાછળ આવેલ શ્રીજી બંગલોઝમાં તસ્કરોના ત્રાસથી લોકો ભયગ્રસ્ત બન્યા છે. VADODARA શહેરના મકરપુરા એરફોર્સ પાછળ શ્રીજી બંગલો આવેલ છે. શ્રીજી બંગલામાં રહેતા રહીશો છેલ્લા ઘણા સમયથી ચડ્ડી બનિયાનધારી તસ્કરોના કારણે ભયગ્રસ્ત બન્યા છે. આ તસ્કરોની કરતૂતો કેમેરામાં પણ કંડારાઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ તસ્કરો 30મી તારીખે નજરે ચડ્યા હતા. સિક્યુરિટી સાથે ઝપાઝપી પણ થઈ હતી. ત્યારબાદ બીજી તારીખે પણ આવ્યા હતા અને તાળું તોડ્યું હતું. અઠવાડિયામાં 4 વખત તેઓ આવી રહ્યા છે. તેમની પાસે ઘાતક શસ્ત્રો પણ હોય છે. તસ્કરોના કારણે સોસાયટીમાં ભયનો માહોલ ફેલાયો છે. આ તસ્કરો મામલે 4 તારીખે અરજી કરાઈ હતી, જે બાદ મકરપુરા પીઆઈ JN પરમારે સ્થળ મુલાકાત લીધી હતી તથા હોમગાર્ડ, પોલીસ તેમજ PCR van આ સ્થળે નાઇટ પેટ્રોલિંગ કરશે તેમ જાણવા મળ્યું છે. પોલીસની કામગીરીથી હવે સ્થાનિકો તસ્કરોના ભયથી મુક્ત થશે તેવો આશાવાદ હાલ સ્થાનિકો રાખી રહ્યા છે.
જી, શું ઘટના બની હતી અને ક્યારની આ ઘટના છે?
આમાં ઘટના છે, સૌપ્રથમ શરૂઆત થઈ ઘણા ટાઈમથી, આમ તો 3 મહિનાથી આ તસ્કરોનો તારખાટ અમારી એરિયામાં ચાલી રહ્યો છે. આસપાસની 10-12 સોસાયટીની અંદર 2 દિવસે 3 દિવસે બપોરના સમયે રેકી કરવા આવે એ લોકો અને રાતના સમયે તાળા તોડવા માટે, તસ્કર કરવા માટે આવે છે. અને અમારી સોસાયટીની વાત કરું તો 30 તારીખે પ્રથમ વખત એ લોકો નજરે ચડ્યા અને એની અંદર એ લોકોએ તાળું તોડવાનો પ્રયત્ન કર્યો અને અમારા સિક્યુરિટી ગાર્ડે તેમને જોઈ લીધા. તેમની સાથે ઝપાઝપી પણ થઈ. તેમની સાથે શસ્ત્ર પણ એ લોકો લઈને આવે છે, ઘાતક એમની પાસે અસ્ત્રો હોય છે અને એમની સાથે ઝપાઝપી થાય છે. એ પછી એ લોકો બીજી વખત 2 તારીખે રાત્રે આવ્યા અને ત્યારે પણ એ લોકોએ તાળું તોડ્યું અને થોડુંક જે સોસાયટી, જે ઘર માલિકે પોતાનું ઇન્ટરલોક રાખ્યું હતું એના માટે રહી ગયું અને ત્યારે પણ અમારા સિક્યુરિટી ગાર્ડ તેમને જોઈ ગયા અને એ લોકો આખા સોસાયટીમાં જે પહેલાં રેકી કરીને ગયા એ પ્રમાણે રસ્તા એમને ખ્યાલ હતા એટલે એ તરત નાસી જાય છે. આવી રીતે એ લોકો આ જ અઠવાડિયાની અંદર 4 વખત આવીને ગયા અને આ લોકોનો ભય ખૂબ વધારે છે. પહેલાં 4 વ્યક્તિ આવ્યા હતા, ધીમે ધીમે વધતા ગયા, પછી 6 થયા અને લાસ્ટ ગઈ રાત્રે તો એ લોકો 7 કે 8 જણા આવ્યા અને એ લોકો પાસે ઘાતક અસ્ત્રો પણ હોય છે. આખા વિસ્તારમાં અને અમારી સોસાયટીની અંદર ભયનો માહોલ છે. આ બાબતે અમે પહેલાં સ્થાનિક પોલીસ મથક એટલે આપણે મકરપુરા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી 4 તારીખે અને ત્યારબાદ આજે પણ અમે ફરી ત્યાં ગયા હતા અને આપણા મકરપુરા પોલીસ મથકના પીઆઈ સાહેબ JN Parmar સાહેબ એ પોતે જાતે આજે આવ્યા અહીંયા અમારી સાથે. એમને આખી સોસાયટીનો સર્વે કર્યો અને જે જગ્યાએ એમને બ્લાઇન્ડ સ્પોટ દેખાયા કે જે જગ્યાએ એમને એમની કાર્યવાહી કરવાની જે જરૂર લાગી એ પ્રમાણે એમને કાર્યવાહી આગળ કરી પણ છે અને એમને કંઈક આજ રાતથી અમારે ત્યાં એક પોઈન્ટ મૂક્યો છે, જ્યાં બે હોમગાર્ડ અને એક પોલીસ અધિકારી નાઇટ પેટ્રોલિંગ કરશે, વત્તા પીસીઆર વાન પણ એ લોકો ચલાવવાનું કીધું છે. અને અત્યારની આજની તારીખમાં કે પોલીસ અધિકારી તરફથી અને જયંત પરમાર સાહેબ તરફથી પણ અમને સારો સપોર્ટ આજે મળ્યો છે અને આશા છે કે એમની જે કાર્યવાહી કરશે એમાં અમને રાહત રહેશે અને આ તસ્કરોનો ત્રાસથી અમને ઘણો જે છુટકારો મળે એવી આશા રાખીએ છીએ અમે.